હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. તો આજે આપણે બનાવીશું લાલ મરચાંનું ગોળ કેરીને પણ ભૂલાવી દઈને એવું ખટ મીઠું અને ચટપટું તેમજ થેપલા સાથે ખાઈ શકાય તેવું લાલ મરચાંનું ચટપટું અને ગળચટ્ટું અથાણું. તો બનાવવામાં ફટાફટ બની જતું. તો આ વિડીયોને આપ સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને જો વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો તેમજ ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવી દેજો, જેથી કરી અને નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ લાલ મરચાંનું ગળચટ્ટું અથાણું. તો મેં અહીં બસો ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાં લેતી વખતે એક ખાસ ધ્યાન રાખવું કે મરચાં છે ને એ કડક, રસદાર અને તાજા હોવા જોઈએ, તો મરચાંનું અથાણું ખરાબ ના થાય. તો હવે મેં બધા જ મરચાંને ધોઈ લીધા છે અને સાફ કપડાથી તેને લૂછી લીધા છે. હવે આપણે મરચાંને સમારી લઈશું. તો મેં એક મરચું લઈ અને તેના દાંડલાનો ભાગ છે ને તે કાપી લીધો છે અને મરચાંના બે ભાગ કરી લીધા છે અને તેના બિયા બધા જ કાઢી લીધા છે. જો તમને હાથ તીખા લાગે અથવા તીખા થાય તો તમે ગ્લવ્સ પણ પહેરી શકો છો, કોથળી પણ પહેરી શકો છો અને હાથમાં તેલ પણ લગાડી શકો છો. હવે આ બે ભાગ કરેલા મરચાં છે ને તેને આપણે પાછી ઊભી ચીરી કરી લઈશું અને પછી એક ચીરીના ચારથી પાંચ નાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવા. હવે આપણે આવી રીતે બધા જ મરચાંના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. હવે મેં બધા જ મરચાં સુધારી લીધા છે અને હવે ખાસ આ ટિપ્સ યાદ રાખવાની છે કે તેમાં દોઢ ચમચી નમક અને અડધી ચમચી હળદર ઉમેરી અને ઉપર નીચે ઉછાળી અને બધા જ મરચાંને મસાલો એક સરખો મિક્સ કરી દેવો. તો જુઓ, આપણે બધો જ મસાલો મિક્સ કરી દીધો છે. હવે આપણે આ હળદર મીઠાવાળા મરચાંને પંદરથી વીસ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે છે ને મસાલામાં શું શું જોઈશે ને એ જોઈ લઈએ અને મસાલો પણ તૈયાર કરી લઈએ. તો મેં બે ચમચી રાઈના કુરિયા લીધા છે, પોણી ચમચી મેથીના કુરિયા લીધા છે અને એક ચમચી ધાણાના કુરિયા લીધા છે અને એક ચમચી વરિયાળી લીધી છે. દોઢ ચમચી નમક, અઢીસો ગ્રામ ખાંડ, એક લીંબુ અને પછી હળદર અને લાલ મરચું પાવડર પછી ઉમેરીશું.
હવે આપણે મિક્સર જારમાં રાઈ, ધાણા અને મેથીના કુરિયા છે ને એ તેમજ વરિયાળી છે, આ બધું જ એ જારમાં એડ કરી દઈશું અને અધકચરું મિક્સરમાં પીસી લઈશું. તો જુઓ, આવી રીતે પીસી લેવાના છે. તમે ના પીસો તો પણ ચાલે, પરંતુ પીસેલા હોય ને તો તે મરચાં સાથે એકદમ ચોંટી જાય અને ખાવાની ખૂબ જ મજા આવે, ટેસ્ટી લાગે અને સ્વાદિષ્ટ લાગે. નહીંતર એ મસાલો છે ને એ નીચે બેસી જાય. હવે આપણે મરચાંને ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો કે આમાં હળદર અને મીઠાનું પાણી છૂટું પડી ગયું છે. તો આપણે હવે કાણાવાળા જારથી એટલે કે મરચાંનું હળદર મીઠાનું પાણી અલગ કરી લઈશું અને મરચાંને નીતરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દઈએ. તો જુઓ, મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને અઢી પાવરા તેલ લીધું છે. કેમ કે અથાણામાં હંમેશા તેલ વધારે હોય ને તો અથાણું છે એ લાંબો સમય સુધી સારું રહે છે અને ખરાબ થતું નથી. પણ તમે તેલમાં વધતું ઓછું કરી શકો છો. હવે તેલ ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે એક નાની ચમચી હિંગ એડ કરીશું. કેમ કે અથાણામાં છે ને એ હિંગનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સારો આવે છે, તેથી હિંગ છે એ ચોક્કસ ઉમેરવી અને ગેસ છે ને એ એકદમ ધીમો સ્લો રાખવો. અને હવે આપણે જે પીસેલો મસાલો તૈયાર કર્યો છે ને તે આ તેલમાં ઉમેરી દઈશું, જેથી તેલમાં મસાલો સંતળાઈ જાય. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ મસાલો છે ને એ ધીમા ગેસ ઉપર જ સાંતળવો, કેમ કે જો ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખશો ને તો મસાલો છે ને એ બળી જશે અને કલર પણ કાળો થઈ જશે, જેથી કરીને અથાણું છે તે કાળું થઈ જશે. તેથી ધીમા ગેસ ઉપર જ મસાલો સાંતળવો, જેથી તેમાં એકદમ સરસ સુગંધ આવવા લાગે. હવે જુઓ, મસાલો સંતળાઈ ગયો છે અને આપણે જે મરચાં નિતારવા રાખેલા ને તે પણ આ મસાલામાં આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને મસાલા સાથે તેને મિક્સ કરી લઈશું અને મરચાંને સંતળાવા દઈશું. અને હા, હું જ્યારે પણ આ વીડિયો મૂકું છું ને ત્યારે દરેક રેસીપી એકદમ સરળ અને સિમ્પલ બતાવું છું, જેથી દરેકને ઘરમાં જ મસાલા અવેલેબલ હોય ને તેનાથી જ બનાવી શકે અને સ્વાદિષ્ટ વાનગી તૈયાર થાય. હવે મરચાંને પણ આપણે સાંતળી લઈએ અને હવે જુઓ, મરચાં એકદમ સરસ મજાના સંતળાઈ ગયા છે. તો આપણે તેમાં અઢીસો ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. તમે સાકર અથવા તો ગોળ પણ નાખી શકો છો. ખાંડ તમે વધતી ઓછી કરી શકો છો. અહીં મેં અમારે ગળ્યો ગોળ કેરી જેવો રસો બધાને ખૂબ જ ભાવે અને ખૂબ જ પસંદ છે, તેથી ખાંડનું પ્રમાણ છે એ થોડું વધારે રાખેલું છે.
હવે જુઓ, ખાંડ છે ને તે ધીમે ધીમે ઓગળવા લાગી છે અને ખાંડનું પાણી થવા લાગ્યું છે અને મરચાં પણ તેમાં સરસ ગળવા લાગ્યા છે. તો આપણે હવે તેમાં એક ચમચી નમક, અડધી ચમચી હળદર અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. કેમ કે નમક છે ને એ થોડું વધારે રાખીશું ને તો અથાણું બગડશે નહીં. અને મરચાંનું અથાણું હોય એટલે તીખું તો હોય જ, પરંતુ ખાંડની ચાસણીમાં પરંતુ ખાંડની ચાસણીમાં થોડી તીખાશ હોય ને તો સ્વાદિષ્ટ લાગે. તેથી એકદમ ઓછી તીખાશવાળું કાશ્મીરી મરચું એડ કર્યું છે અને બધું જ સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. તમે મરચું ન તમારે મરચું ના નાખવું હોય ને તો તમે તેમાં સ્કીપ કરી શકો છો. હવે જુઓ, એક તારની ચાસણી આવી ગઈ છે અને વધુ ગેસ પર ના રાખતા આપણે ગેસને બંધ કરી દઈશું. અને ત્યાર પછી તેમાં મેં એક લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી ઉમેર્યો છે, કેમ કે તેનાથી અથાણાં બગડે પણ નહીં અને પ્રિઝર્વેટિવનું કામ કરે. બે ગેસ બંધ કર્યા પછી જ લીંબુનો રસ ઉમેરવો, કેમ કે ચાલુ ગેસ ઉપર લીંબુ ઉમેરીએ ને તો અથાણું છે ને એ કડવું લાગે. હવે આપણે લીંબુના રસને બધે જ હવે આપણે લીંબુના રસને બધા જ મસાલામાં મિક્સ કરી દઈશું. તમને થશે કે લીંબુનો રસથી તો ચાસણી ઢીલી પડી જશે, પરંતુ ના, એકદમ તેને ઠંડુ થવા દઈશું ને તો ચાસણી એક તારવાળી પરફેક્ટ થઈ જશે. હવે અથાણું ઠંડુ થઈ ગયું છે, તો જુઓ, તમે ચાસણી જોશો તો એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. ભરવું તો આપણું અથાણું ઠંડુ થઈ ગયું છે. હવે આ અથાણું ઠંડુ પડે ને પછી જ બોટલમાં ભરવાનું, નહીંતર શું થાય કે ફૂગ ચડી જાય. તો આપણું અથાણું ઠંડુ થઈ ગયું છે અને તેને આપણે સર્વ કરી લઈએ. અથાણું બોટલમાં ભરો ને ત્યારે કાચની બોટલ છે ને એકદમ સાફ કરીને કોરી કરી લેવી અને પછી જ અથાણું ભરવું. અને અથાણું કાઢો ને ત્યારે પણ એકદમ ચોખ્ખી ચમચી, સાફ ચમચી લેવી. અથાણું કાઢવા માટે થઈ અને ભીની ચમચી ના લેવી, નહીંતર અથાણું બગડી જશે. તો જુઓ, પરફેક્ટ રસાદાર અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ અથાણું છે ને તમે થેપલા, પૂરી, રોટલી, રોટલા, પરોઠા સાથે ખાઈ શકો છો. તમે પણ તો તમે પણ અથાણું બનાવજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ અથાણાની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.